ખેડૂના પાવડે બાંધી પ્રીતલડી હવે. જય દ્વારકાધીશ. દેવ દ્વારિકા વાળા મારા ઠાકરના સાકર દ્વાર, દેવ દ્વારકા વાળા. એટલે આવો આવો, કોમેન્ટ બોમેન્ટ કરો મારા વલડાવ. અત્યારમાં જો હું તો વાળું છું પાણી. તમે જાગ્યા હોય તો કરો લાઈક કોમેન્ટ ને બધું, અને કામ હોય તો ભાઈ રહેવા દીજો, બીજું શું હોય. હું તો ભાઈ ભેહુંમાં હોય તો આવું કરું. અને પાછો આજ સાંજે મગફળી ખાવા ગયા હતા, લાઈવ કર્યું હતું, પણ કોઈ લોકો બરાબર આવ્યા નહોતા, કારણ કે નવરાત્રિ હતી. અને પાછું આપણે અગિયાર બાર વાગે ઠેઠ કર્યું લાઈવ. હમ તેરે સે યું હી કુછ કટતે નહીં.
ગમે એટલો કરે મેકઅપનો ઠઠારો તો ખટારો ખટારો. મારા શબ્દો નથી હો ભાઈ, તો ઓલા કલાકારોના છે. કે મોરલી હે રે મારા કાળજડાની. એટલે કોમેન્ટ કરજો મિત્રો. પાંચ છ જણા જો કોમેન્ટ કેમ નથી કરતા? हम तो तुमसे मोहब्बत करते थे हमेशा हमेशा, ला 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 ला। हम्म, डरते थे ला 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 हो हो। કે આવશે સાતમને હોમવારે આઠમની આમદ રાતે રે લોલ. એ કોમેન્ટ બોમેન્ટ કરો. ક્યાં ખોવાઈ ગયા બધા? હા હા ખળખળતી નંદી આવ્યા છે પાણી.
હમેશા હમેશા. હરે રે રે રે. હે હે એક લાઈક કરી છે ભાઈ, કોમેન્ટ કરજો. કોમેન્ટ કર્યા વગર હું તો બેઠો છે મનો. લાઈક કરી છે તો કરો અરે અરે કોમેન્ટ.
હસમુખભાઈ, લાઈવ બદલાઈ ગયું છે? હસમુખભાઈ, લાઈવ બદલાઈ ગયું છે? ના ના ભાઈ, કાંઈ બદલાઈ નથી ગયું, પણ નવરાઈ નથી મળતી ભાઈ. હમણાં ખેતી કામ થોડુંક વધારે છે, ખેતી કામમાં નથી. અરે મેસેજ ડિલીટ ના કરો મિત્ર. હા મોજ હા લખ્યું ને, એ તમારી આઈડીનું નામ બહુ અઘરું છે એટલે. અરે મેસેજ પાછો, એનો અર્થ શું? કંઈ સમજાણું નહીં. હા, એવું તો કંઈક ચાલે, પણ ઓલું જે બહુ અઘરું હતું, કારણ કે એમાં તો ભાઈ મને વાંચવામાં પણ તકલીફ પડે, એટલા માટે કીધું તમને. હા, હવ મોરે મોરો આપો. ગુજરાતમાં એવું જ હાલે છે ભાઈ, પણ એવું ના લખાય ભાઈ, જે આગળ લખ્યું હતું ને પછી એ તો જો તમારો વિષય કહેવાય. તમારે એવું લખવું હોય તો તમે લખી શકો, પણ મેં એવું નામ જોયું ને તો મને ના ગમ્યું ને એટલા માટે મેં કીધું. ખેર કંઈ વાંધો નહીં, તમે આ નામ એમાં એવું છે, મારી આઈડી દસ પાસ છે. એમાં એવું છે, મારી આઈડી દસ પાસે છે ભાઈ. એવું શું કામ કરવું જોઈએ ભાઈ? રમેશ નમસ્તે. બધા બદલી નાખે છે. કંઈ વાંધો નહીં ભાઈ, હવે એ તો તમને ગમતું હશે એટલે દસ લોકો પાસે હશે. ખેર કંઈ વાંધો નહીં, હશે જે હોય તે ચાલ્યા કરે ભાઈ, બીજું તો શું કહીએ. હા મોજ હા. આજે આવી નાડ મારે વાલી, આ જોગાને નાવલી, હું ઢોર ચારું છું. એવું છે, તમે પણ ભેહું ચારો એમ ને? ઢોર મતલબ ઢોરમાં ગાય પણ આવ્યો. કઈ વાંધો નહીં, હું તો અત્યારે પાણી વાળું છું ભાઈ. હા હા, एक भजन अच्छा सा सुना दो भाई। सुना देता हूँ दोस्त, कौन सा सुनना चाहोगे? मैं अपनी तरफ से गा लेता हूँ जो मुझे आता है वो। हम्म, हाँ गाय। Okay okay. કે સતગુરુ તમે મારા તારણહાર, હરિગુરુ તમે મારા તારણહાર, આજ મારી રાકની રે અરજીએ પવન ધણી હાંભળજો ગુરુજી. કે જી એવા ગજવાર ડુંગર ગોહિલવાડના, અને વળી તારા બડા કે ધ્રુજાય તો ભાવના કરી ફોજ રે. હોરઠના હાવજ આવો હુકિયો રે હુકિયો હાવજ આદલનો બેટડો.
દિલ હૈ તુમ્હારે સંગ મેરી જાન, હમ ભી તો હૈ તુમ ભી તો હો, ફિર કાહે ઝગડના યાર. કોમેન્ટ કરજો મિત્રો હોય તે. એવી નાડી મારે વાલી.